પાલીતાણા શહેરના વિવિધ પ્રશ્નોને લઈને યુવાનો દ્વારા ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરાઈ. પાલીતાણા શહેરમાં નગરપાલિકાના વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાનો અભાવ હોય જે મામલે આજે રજૂઆત કરવામાં આવી, જેમાં ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. જેમાં શહેરમાં રોડ રસ્તા, શહેરમાં ઉભરાતી ગટરો, સ્વચ્છતા તેમજ પીવાના પાણીનો પ્રશ્નને લઈને રજૂઆત કરવામાં આવી. વહેલી તકે પ્રશ્નનું નિરાકરણ લાવવા આવે તેવી માંગ કહી અને ડેપ્યુટી કલેક્ટરને લેખિત રજૂઆત કરાઈ હતી. જેમાં પાલીતાણાના આગેવાનો, યુવાનો જોડાયા હતા અને રજૂઆત કરવામાં આવી હતી. જી, તમારું નામ?
મારું નામ જનક જીવાણી. હું પવિત્ર યાત્રાધામ પાલીતાણાનો એક જાગૃત કરવેરા ભરતો નાગરિક છું. આજે અમે પ્રાંત અધિકારીશ્રીને ખાસ પાલીતાણાના પાયાના મૂળભૂત પ્રશ્નોને લઈને રજૂઆત કરવા આવ્યા છીએ. વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં એનો નિવેડો આવતો નથી, એટલે પાલીતાણાના મૂળ પ્રશ્નો એટલે કે સફાઈ છે, સાથે સાથે ખરાબ ખાડાવાળા રોડ રસ્તા, જે ધૂળ ઉડી રહી છે, ડમરી ઉડી રહી છે, જેના કારણે અમને આરોગ્યને નુકસાન થઈ રહ્યું છે. પીવાનું પાણી ઘણા વિસ્તારોમાં અનિયમિત છે, ઘણા વિસ્તારોમાં આવતું જ નથી અને જેમાં અમુક વિસ્તારોમાં અઠવાડિયામાં માત્ર બે દિવસ એક કલાક માટે પાણી આપવામાં આવે છે. સાથે સાથે તમે જોઈ રહ્યા છો કે પાણીની ટાંકી છે એ લીક થઈ ગઈ છે. આવા મૂળભૂત જે પ્રશ્નો છે એને લઈને અમે પાલીતાણામાં આજે આ તમામ જાગૃત નાગરિકો રજૂઆત કરવા આવ્યા છીએ અને જો આનું સમાધાન નહીં આવે તો હવે પ્રધાનમંત્રી કાર્યાલયમાં પણ આની રજૂઆત કરવામાં આવશે અને ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે.
જી બેન, તમારું નામ?
જી, હું શાહ રેશમાબેન છું. હાલ અહીંની નાગરિક છું. અમે રોડ રસ્તા, કરવેરા બધું જ ચૂકવીએ છીએ, ટેક્સ પણ ભરીએ છીએ, છતાં અમારે ગૃહિણીઓને પાયાની જરૂરિયાત ખાસ તો પાણીની હોય છે, ગટરની સમસ્યા હોય છે, તો એ બધી નુકસાન અમને પહોંચે છે. ધૂળની ડમરીઓ ઉડે છે, જ્યાં ગમે એટલું કામ કરવા છતાં અમારું કામ દેખાતું નથી અને પાણી સત્વરે આવતું નથી. અઠવાડિયામાં માંડ બે વાર પાણી આવે છે, એ પણ એક કલાક માટે જ આવે છે. તો ખાસ તો મારે પાણીની ખાસ જરૂરિયાત છે અને આટલા ફિલ્ટર, આટલી મોટી પવિત્ર નગરી હોવા છતાં ફિલ્ટર પ્લાન્ટ નથી અને પાણી ડોળું આવે છે, તો એના હિસાબે અમારું સ્વાસ્થ્ય પણ ખોરવાય છે.
તમે નગરપાલિકામાં રજૂઆત કરી છે?
ઘણી વાર કરેલી છે.